દ્વારકાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દ્વારકા જિલ્લામાં ફરી ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. ખંભાળિયાના સલાયા, પરોડિયા, માંઢડામાં વરસાદ વરસી રહ્યો છે. ગાજવીજ સાથે વરસાદથી પુલ પર ફરી વળ્યા છે વરસાદી પાણી. તો ગાજવીજ સાથે હાલ વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. ખંભાળિયાના સલાયા, પરોડિયા, માંઢડામાં વરસાદ વરસી રહ્યો છે. દ્વારકાથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દ્વારકા જિલ્લામાં ફરી એકવાર મેઘમહેર થતા ચારે તરફ ચોતરફ પાણી ભરાયા છે. અધધ પાણી ભરાતા લોકોને પસાર થતા લોકોને રસ્તેથી પસાર થતા હાલાકી પડી રહી છે. દ્રશ્ય છે દ્વારકા જિલ્લાના, જ્યાં આજે ગાજવીજ સાથે વરસાદથી પુલ પર વરસાદી પાણી ફરી વળ્યા છે, જે જે થકી લોકોને અત્યારે ત્યાંથી પસાર થવામાં હાલાકી પડી રહી છે. દ્વારકાની આ તસવીરો છે. દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસતા ધોધમાર વરસાદ વરસતા ખંભાળિયાના સલાયા, પરોડિયા, માંઢડામાં વરસાદ વરસી રહ્યો છે હાલ, અને સતત વરસાદના કારણે ગાજવીજ ગાજવીજ સાથે વરસાદ વરસે વરસી રહ્યો છે, જેના કારણે પુલ પર ફરી વળ્યા છે વરસાદી પાણી, જે થકી સ્થાનિકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી થઈ રહી છે. સંવાદદાતા કરણ વધુ વિગતો સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કરણ, અત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે અધધ પાણી ભરાઈ ગયું છે, શું છે તેને લઈને અને ક્યાં ક્યાં હાલ વરસાદ વરસી રહ્યો છે?
જી, વાત કરવામાં આવે તો વહેલી સવારથી જે ધીમી ધારે વરસાદ ચાલુ થયો હતો તે દ્વારકા જિલ્લાના સાર્વત્રિક વરસાદ ખાબકી રહ્યો છે. ખંભાલિયા પંથકની વાત કરવામાં આવે તો ખંભાલિયા પંથકના જે સલાયા આસપાસના ગ્રામ્ય વિસ્તાર છે, પરોડિયા છે, માંઢા છે, કુબેર વિસોત્રી છે, હરિપર છે, ત્યાં ધોધમાર વરસાદ છેલ્લી બે કલાકથી ખાબકી રહ્યો છે, જેને કારણે પરોડિયા વિસ્તાર છે ત્યાં નદી નાળામાં પૂર આવ્યું તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સાથે સાથે સલાયા અને માંઢાને જે જોડતો એક નાનો બેઠો પુલ છે તેના પરથી પાણી ફરી વળ્યા છે, જેને કારણે સલાયાથી માંઢા તરફનો જે રસ્તો છે તે પાણી ફરવાને કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો અને લોકો જીવના જોખમે ત્યાંથી મુસાફરી કરી રહ્યા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. હાલ પણ ધીમી ધારે દ્વારકા જિલ્લામાં વરસાદ અવિરત વરસી રહ્યો છે, જેને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જી.
જી કરણ, આભાર સમગ્ર માહિતી બદલ. તો દ્વારકાથી આ સમાચાર છે. રસ્તા ઉપર બે કાંઠે જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. સ્થાનિકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી થઈ રહી છે. ગાજવીજ સાથે અવિરત વરસાદ હાલ વરસી રહ્યો છે. આ દ્રશ્યો છે દ્વારકાથી. ગાજવીજ સાથે વરસાદ થતા પુલ પર પાણી ફરી વળ્યા છે.